બાળપણને જુવાનીમાં અડધું ગયું, નહીં ભક્તિ માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું. હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું. બિલખી કહું મુનિનાથ, હાનિ લાભ જીવન મરણ અપજસ વિધિ હાથ. હાનિ લાભ જીવન મરણ જસ અપજસ વિધિ હાથ, એટલે આ છ વસ્તુ વિધાતાના હાથમાં છે અને છ એ છ વસ્તુ આપણા હાથમાં છે. તો આપણા હાથમાં શું કરવાનું કે છ એ છ વસ્તુને બગાડવી કે સુધારવી, એ બે કામ જ આપણા હાથમાં છે. તો પછી ભાઈ થોડુંક જીવવું છે તો તમે બધા મળી લઈ ભગવાનનું ભજન કરીને જીવી, એટલે નાની ધૂન ઘણું બધું જ્ઞાન આપી જાય છે. અયોધ્યાની અંદર આ બધું વિશ્વાસ અને ભરોસાની વાત છે. નકર રોજ આપણે કેટલી કથાઓ હોય, સાંભળતા હોય, કરતા હોય, કીર્તન બધું શરૂ જ હોય, પણ છતાં ઘણીવાર આપણો ભરોસો અને વિશ્વાસ ન હોય ને એટલે એનું ફળ મળે નહીં. નકર આપણે ઘણા નથી કહેતા કે અમે આઠ આઠ વર્ષથી ભજન કરીએ, ભજન ગાઈએ, ભજન સાંભળીએ, એટલી એટલી અમે સેવા કરીએ, પણ છતાંય ક્યારેય પરિણામ ઝીરો, અમે દુઃખીના દુઃખી. તો આનું કારણ આની વાતે સાચી છે ને. આપણે કોઈ પણ કાર્ય કરો તેનું ફળ તો મળવું જોવે ને. તમે તાવની ટેકડી પીવો તો પીવો એટલે તાવ, આ એનું પ્રમાણ છે. એમ કોઈ વસ્તુનું ફળ હોય, ફળ વગરની આ દુનિયામાં કોઈ વસ્તુ છે નહીં. પણ ફળ મળે નહીં તો એની પાછળ પરિચય ઘટતી હોય. તો કયું ફળની વાત છે કે ભાઈ એટલા એટલા વર્ષો સુધી આપણે કથા કીર્તન સેવા કરી અને છતાં આપણે દુઃખી ના દુઃખી હોય, આપણે પરમાત્માએ શું મળવું હોય નહીં, એટલું સારું હોય છતાં પણ તો એનું કારણ હું તો આપણે પરિચયમાં નથી. કઈ પરિચયમાં? તો કે આપણે ક્યાંક શ્રદ્ધા ઘટતી હોય, ક્યાંક વિશ્વાસ ઘટતો હોય, આ બેનો અભાવ હોય ને ત્યારે આનું ફળ મળે. અને ભલે આપણે સાઠ વર્ષની વર્ષથી ભલે ભજન ગાયા હોય, ભજન સાંભળ્યા હોય, એનું આપણે આચરણ ન કર્યું હોય, એનું કોઈ ફળ નથી. તો આનો નમૂનો ખરો તો છે રામાયણજીમાં શું મહારાજ સરયુ મૈયા નદીના કિનારે બેઠા હતા. એટલે અયોધ્યામાં એકવાર ચાર ચોર આવ્યા. હવે ચાર ચોરી કરવા આવ્યા, પણ એમાં સિપાહીઓ ભાળી ગયા. ભાળી ગયા ને એટલે ચોર ભાગ્યા. એને ખબર પડી કે જો સિપાહીઓ અમને પકડી લેશે તો અમારે મૃત્યુદંડની સજા થાય. ચોર પાછળ સિપાહી, પણ દોઢ. હવે ચોરને એમ થયું કે જો આપણે આગળ પડશું તો પાછળ આપણે સિપાહીના હાથમાં પકડાઈશું તો અહીંયા આપણે ફાંસી પડશે. એટલે બે બાજુ આપણું છે મૂંઝાણા. ચોરને એમ થયું કે હવે કરવું હું? ત્યાં સરયુ મૈયા નદીના કાંઠે એક ઝૂંપડી, એક બાપુની ઝૂંપડી, સાધુની ઝૂંપડી. ચોરને એમ થયું કે આપણે બાપુની મઢીમાં વૈયા છે. ભજન સારે ચાર સો પગમાં પડી અને બાપુને દંડવત પ્રણામ કર્યા. બાપુને કીધું, બાપુ આમ તો મેં ચોરી કરી, આખી દુનિયામાં ખોટું કર્યું, પણ એક નિયમ છે, કોઈ સાધુ સંતો હોય, કોઈ મંદિર હોય, કોઈ આશ્રમ હોય, ક્યારે જીવનમાં ક્યારે બોલવું નહીં કે ખોટું શાસ્ત્રો બધે જ ના પડે, ક્યાંય ખોટું બોલવું કોઈ જગ્યા પર, પણ ખાસ ક્યારે ભૂલમાં પણ ખોટું ન કરવું. કામ કે એ પાપ એવું છે ને, એ પાપ વજ્ર જેવું બની જાય. કેવું કે એ પાપ તમારું ગંગાજી પણ નહીં. આનો કોઈ દાખલો છે? તો દાખલો છે. હવે આપણે એમ કે ગંગાજીમાં નાવાથી પાપ ધોવાય આપણે બધા, પણ મારે તમને એક વાત પૂછવી કે જો ખરેખર ગંગાજીમાં પાપ ધોવાતા હોય તો ગંગાજીના સ્વયં એના પુત્ર ભીષ્મ, ભીષ્મ સ્વયં ગંગા, તો એને કેટલા મહિના સુધી, અઠ્ઠાવન દિવસ સુધી બાણની સૈયા ઉપર હોવું પડ્યું. એ તો સ્વયં ગંગાજીના પુત્ર હતા કે સ્વયં ગંગાજી પણ ન ધોઈ શક્યા, તો એને ભોગવવું પડ્યું. એટલે ક્યારે કોઈ એવો વહેમ ન રાખો ગંગાજીમાં નાહ્યા એટલે આપણા પાપ ધોવાઈ જાય. આ બતાવી નહીં કોઈ સાધુ સંતો, બ્રાહ્મણ, ગુરુ, આશ્રમ, કોઈ જગ્યા, મંદિર, ત્યાં જિંદગી પણ એનું ખાસ ધ્યાન રાખવું, નકર એ પાપ તમારું બને. એટલે આ ચોર હતા ને એને એટલી ખબર કે કોઈ સંતોની કાંઈ ખોટું ન બોલાય. એટલે સંત હાથ જોડીને કીધું, પ્રભુ જઈએ અમે ચોરી કરવા ગયા, પણ પાછળ સિપાહી છે, તો અમને પકડી લેશે તો મૃત્યુદંડની સજા આપશે, પણ તમે સંત છો, અમે તો તમારા શરણે આવ્યા છીએ. અને સંતનો સ્વભાવ દયાળુ છે, કેમ કે સંતના શરણે તમે જાઓ ને ભાઈ, એટલે એટલો બધો દયાળુ છે, ભોજન આપ્યું. એટલે સંતને થોડીક દયા આવી ગઈ.
એને કીધું કે તમે એક કામ કરો, હું તમને એક ચિઠ્ઠીમાં લખી દઉં અને ચિઠ્ઠી લઈને તમે એટલે સામે તમે સરયુ મૈયાના સામે કિનારે નીકળી જશો. વયો બાપ, આગળ વયો, આગળ વયો. તુલસીદાસજી મહારાજે સાડે ચાર સોરને અને કીધું કે તમે સારે સોર સરયુના સામે કિનારે વયા જાઓ, પછી આ ચિઠ્ઠીને તમે ખોલતા નહીં, આ ચિઠ્ઠીને તમે સરયુ મૈયામાં પધરાવી દેજો. એટલે એક સોરે હાથમાં ચીઠી લીધી અને સારે ચાર એકાબીજાના હાથ પકડીને સરયુ મૈયામાં જય શ્રી રામ કરીને પીડ્યા, પણ પીડ્યા ભેગા સામે કિનારે સડસડાટ નીકળી ગયા. પછી તુલસીદાસજી મહારાજે શું કીધું હતું કે આ ચિઠ્ઠીને તમે ખોલતા નહીં. પણ સોરને શું થયું? એ કે સાધુ મહાત્મા છે તો કંઈક, એ કે આ આપણે સારે ચાર સોર આપણે તરી ગયા, હવે આ ચિઠ્ઠીમાં તો એવું શું લખ્યું છે કે આપણે સારે ચાર સોરને તારી દીધા. કેમ કે આપણે જીવનો સ્વભાવ એવો સમજે, આપણું કામ જ્યારે પૂરું થઈ જાય ને એટલે તરત આપણે આપણો મતલબ પકડી લઈએ. જ્યાં સુધી સ્વાર્થ છે પછી આપણે કેટલી માનતાઓ મૂડી કરવા, પણ એ કામ પૂરું થાય એટલે ભગવાન જ્ઞાની ન્યા, ગુરુ જ્ઞાની ન્યા અને આપણે જ્ઞાની ન્યા. એમાંથી એક સોરને વિચાર આવ્યો કે આ સીટી ખોલ્યા જેવી છે, ક્યારેક જો આપણે આવી રીતે હાકટમાં આવ્યા હોય એમ કે આપણે સીટી ખોલીને જોઈ તો લેવું છે. હવે એક સોરે સીટી ખોલી તો એમાં લખેલું ખાલી રામ. સોરને આ તો હવે હેલામાં હેલું કામ છે, આ તો ખાલી રામ લખ્યું તો આપણે સારી ચાર સોર કરી ગયા, એટલે આ તો આપણે ક્યારેક ક્યાંક રીતે જો અટવાણા હોય લાગે એવું છે, કરી લેવો છે. એટલે એ સીટી નામ ફેરવી ત્યાં શું લખ્યું રામ, સોરે લખ્યું, અને ચીઠીને પેક કરીને સારે ચાર સોર પાછા સરયુમાં પીડ્યા, પણ પીડ્યા ભેગા મેર્યા બરબુડિયા બોલવા ત્યાં કાંઈ. એટલે પાછા કે બાપુ બસ આવો. બાપુને એમ કહ્યું કે સામે કિનારે નીકળી ગયા હતા અને પાછા મેર્યા બરબુડિયા બોલવા. વળી એના રામને પ્રાર્થના કરી. પાછા એ સોર સરયુ મૈયા નદીમાંથી બાપુના સન્મુખ આવ્યા અને બાપુના પગમાં આવીને પાછી માફી માગી કે તમે અમને સીટી ખોલવાની, પણ છતાં અમે તમારા આદેશનું ઉલ્લંઘન કર્યું, પણ હવે અમને એક સવાલ છે. બાપુ કે બોલો ને. એ કે આ ચિઠ્ઠી એની, તમે એના ઈ, સોર અમે એના ઈ, આ સરયુ મૈયા નદી એની, આ બધું છે. લ્યો, આ જો હું અત્યારે ગાઉં છું, તમે સાંભળો છો, અહીંયા વગાડે છે, આપણે બધા એના છે. કોણ કેવા ભાવથી સાંભળે એ પ્રમાણે.
વેમ કોઈ ન રાખવો છે ને, એટલે ભગવાન કે પૂરા થાય ને પછી એના તો શરૂ. એટલે આમાં તમે કયા ભાવથી સાંભળો છો, કેવા ભાવથી બેઠા છો, પ્રમાણે તમને ફળ મળવાનું છે. એમાં ક્યાંય તમારે ચિંતા નહીં કરવાની. એટલે શું કીધું કે બાપુ એ તો બધું ઠીક, આ બધું એનું છે અને છતાંય મેં આટલું બધું કર્યું, ખાલી રામ લખ્યું તો અમે તરી ગયા અને અમે રામ લખ્યું તો અમે બૂટી ગયા. તો રામમાં અમારા રામમાં ફેર હું જો આપણે બધા ભજન ગાતા હોય, હું એ ભજન ગાઉં, ધૂન ગાઓ, તમે બધા ઝીલો. પણ હવે આમાં આમાં નહીં અમુક અમુક કહેતા અમારા કથાકાર હા વર્ષ કથા કરે તો એ ક્યાં પડ્યા ખબર? તો કે એ અમુક તો કે નરકમાં છે બાપુ. અને મેં કહ્યું આપણે માયાભાઈ બધા દાખલો આપે, એક તમને કહો ફૂલ પી થઈ ગયેલા અને આમ બસને ચડાવી બધા કે હોય રામ, અને એમ સ્વર્ગમાં. પૂછ્યું આ બાપુ એટલે આખી જિંદગી ભજન અને આ ડ્રાઈવર અહીંયા સ્વર્ગમાં, આનું કારણ? બાકી બધાને અહીંથી રામના નામ લેવડાવતો કે બસમાં તો એવું છે બધું. એટલે આ શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે. તુલસીદાસજી મહારાજ કે તમે જે લખ્યું હતું ને એ કચરો કરવા લખ્યું હતું અને અમે લખ્યું હતું ને એ ભાવથી લખ્યું. જો અમે અહીંયા અત્યારે ભજન ગાવા આવી પણ અમે પૈસાનો લોભ આવ્યો હોય તો અમારું ખાલી અહીંયા સુધી જ હોય, એમાં કાંઈ ફળ ન હોય. પણ અમે અંદર સાચા ભાવથી જો તમે ભજન ગાઈએ, અમે જે અમને ભગવાન સત્સંગ કરાવીએ અમે સત્સંગ કરીએ, તમે સાંભળો, અમારા અંદરનો સાચો ભાવ હોય તમને એ પ્રમાણે ફળ મળે. તમારું સાંભળવાનો એવો સાચો તો તમને એ પ્રમાણે ફળ મળે. નકર એંસી વર્ષ ભલે સાંભળીએ આવશે એમાં નથી રહેવું. પછી આપણે એમ કે તમે સાઠ આઠ વર્ષ સુધી સેવા કરીને આમ કર્યું છતાં અમે હેરાન ને હેરાન. પણ આપણે હેરાન થવાના જ પગલાં કર્યા ક્યાંથી થાય? કોઈ પણ તમે ડૉક્ટર પાસે જાઓ એમ કહો કે અમારા છે, એટલે ડૉક્ટર તમને રિપોર્ટ દવા આપે, પછી હું તમને કે ખબર બધી વાત આવી પણ તમારે પરેજી રાખવી પડશે. રાખે ને હું તો કે તમારે ગળ્યું નહીં ખાવાનું, બિલકુલ ગળ્યું તમારે ખાવાનું નહીં, નકર આ દવા કામ લાગશે. પછી અહીંયા આવીને આપણે દૂધ પાકના સાલિયા પીએ નહીં, બીજી કાંઈ ડાયાબિટીસ મટે કરી તો આમાં પરિચય છે ભગવાનના કાર્યમાં સેવામાં બધા. તમે સત્યનારાયણ ભગવાનની કથા કરો, ભજન કીર્તન સાંભળો, બધામાં પરિચય છે. પણ તમે મોજ શોખ માટે કરી નાખો એમાં કાંઈ એનું ફળ નથી, ખાલી મોજ શોખ છે. આ કોઈ મોજ શોખનો કાર્યક્રમ છે નહીં. એટલે ભાવથી બધાએ બોલવાની છે, પ્રેમ આપણે વાત કરવાની છે અને કરતા કરવાના જ છે, આપણે કંઈ મૂકવાના નથી. અડધી કલાક તમે ખાલી ધૂન આપો ને પછી આ ભજન બોલશે ને તમે સાંભળજો, પણ પંદર વીસ મિનિટ ખાલી મારે ધૂન બોલવી. પણ મને એમ થાય કે આમાં હું ધૂન બોલું છું, તમે તમારી વાતોમાં તો મેં કીધું આ ધૂન હારી હાલે, ધૂન કંઈ પૂરી થાય. એટલે પાંચ દસ મિનિટ આપણે ભાવથી ધૂન અને મનુ દાદાને આત્માને.